સુભાનપુરા ખાતે રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઓગણપચાસમો ગણેશ ઉત્સવ ઉજવવાની તૈયારીના ભાગરૂપે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં ગણપતિ ઉત્સવની ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે સુભાનપુરા વિસ્તારમાં રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા અડતાલીસ વર્ષથી ગણેશ ઉત્સવની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવે છે આ વર્ષે ઓગણપચાસમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે ગત રોજ સાંજે રામેશ્વર યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું ભૂમિપૂજન કાર્યક્રમમાં રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કાર્તિક ચૌધરી અરુણ જોશી શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે રોનક આયરે સ્વેજલ વ્યાસ રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા રામેશ્વરના રાજાના રેખાચિત્ર રજૂ કરાયા હતા સાથે સાથે નવા અભિગમ સાથે રામેશ્વર મહાદેવ મંદિર કમિટી દ્વારા આખા વર્ષના ફૂલ ભેગા કરીને એનું કમ્પોઝ ખાતર તૈયાર કરવામાં આવ્યું છે જેમાં પાંચસો કિલો છાણ એક હજાર લીટર ગોમૂત્ર માટી આ બધું એકત્રિત કરી મંદિર કમિટીના મેનેજર અરુણભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ એમની સ્વયંભૂ મહેનતથી આ ઓર્ગેનિક ખાતર તૈયાર કરવામાં આવેલ છે ઓર્ગેનિક ખાતરનું ભક્તોને મફત વિતરણ ઘરે ઘરે કરવામાં આવશે જેનો શહેર ભાજપા કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરેના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો ગણપતિ બાપ્પા મોરિયા હર હર મહાદેવ તમે જુઓ છો કે રામેશ્વર મહાદેવ રામેશ્વર રાજા આજે ગણપતિના હવે તમે જુઓ કે સત્યાવીસમી તારીખથી આવનારી સત્યાવીસમી તારીખથી જ્યારે ગણપતિ જે જ્યારે આવવાના છે ત્યારે રામેશ્વર યુવક મંડળ હર પ્રમાણે દર વખતની જેમ આજે ગણપતિની સ્થાપના કરી સૌથી આનંદની વાત એવું છે કે અમારા અરુણ કાકા એટલે અરુણભાઈ જોશી જે પોતે યુનિવર્સિટીની અંદર જે આ બધા જે છોડો આપણે જાણીએ છીએ કે હવે શ્રાવણ મહિનાનો માસ છે આજે શ્રાવણ મહિનાનું શરૂઆત છે આજે શ્રાવણ મહિનાનો પહેલાં જ દિવસે રામેશ્વર મંદિરની અંદર જેટલી બી પૂજાઓ થાય છે બીલીપત્ર છે સાથે સાથે બધા જ ફૂલો છે આ બધાનો જે ફૂલો હોય એનો કેવી રીતના આપણે કેટલીક વાર આપણે ડસ્ટબિનમાં નાખીએ ડોર ટુ ડોરમાં નાખીએ અને કચરાપેટીમાં જતો હોય પણ એનો સદઉપયોગ અને ભગવાનની જે આસ્થાવાળું જે વસ્તુ છે એ કચરાપેટીમાં ન જવાની જગ્યાએ સારી જગ્યાએ એનો ઉપયોગ થાય એના માટે છેલ્લા વરસથી આ જે બી આવતું હતું એ ખાતર બધું જ મંદિરના ટેરેસ પર જમા થતું હતું અને એની અંદર અલગ અલગ પ્રકારના જે આપણે જોઈએ કે છાણું પાન છે એવી રીતના બધું અલગ નાખી એમાં ગૌમિત્ર નાખી અને એક સ્પેશિયલ જે ભગવાનની આસ્થા સાથે જોડાય અને એ રીતનું આજે જે અરુણ કાકાએ આ યુવાનોને જે માર્ગદર્શન આપ્યું છે પોતે યુનિવર્સિટીમાં પણ આ જ રીતના જે પોતા આજે રિટાયર થયા પછી એ ભગવાનને મંદિર પણ સાચવે છે અને સાથે સાથે આજના યુવાનો માટે એક ખરેખર શીખવા જેવું છે કે જે કમ્પોઝમાં જે હતું એની જગ્યાએ પોતે મંદિરમાં આખું આ ખાતર એ કર્યું અને મંદિરના અમારા મહારાજશ્રી છે આ રામેશ્વર યુવકમંડળમાં કાર્તિકભાઈ અને સમગ્ર ટીમ બધાએ ભેગા થઈને આ એક અભિગમ છે આજના યુવાનો માટે એક માર્ગદર્શક છે અને એક મેસેજ છે કે આપણે હો ઢોલ નગારા અને સાથે ડીજે સાથે આપણે આવનારી કારણ કે પોલ્યુશન સારું હશે વૃક્ષો હશે અને વૃક્ષો માટે સારું ખાતર હશે એ ખાતર બી એવું કે જે આપણે જેને કચરો તરીકે ફેંકતા હતા જેને ગંદકી તરીકે ફેંકતા હતા અને ભગવાનની આસ્થાવાળા જે ફૂલો એને એક સદુપયોગ થાય છે તો હું નતમસ્તક વંદન કરું છું અરુણ કાકાને અને સમગ્ર મંડળને અને આપણે બી કહું છું કે આપણે બી જે પણ જ્યાં વડોદરા શહેરમાં જેટલા પણ મંદિરો છે મંદિરો દ્વારા પણ આવો અભિગમ થાય અને આપણે સારું એક ખાતર આપણા ઘર પાસે જ આપણા મંદિરનું જ એ થાય અને આજે એક સારો મેસેજ રામેશ્વર મંદિર દ્વારા મોકલવામાં આવ્યો છે તો અસરણીય છે વંદન કરું છું વંદે માતરમ અત્યારે રાજ્ય સરકારની જે નર્સરીઓ ચલાવવામાં આવે છે એના અંદર નાના મોટા વૃક્ષોનું જતન કરવામાં આવે છે અને ઉછેર કરવામાં આવે છે પરંતુ જો આપણે ફૂલ ફૂલ સાથે ટમાટર પછી રીંગણા એવા છોડ નાના પણ ઉછેરીએ અને ઘરમાં વેલવાળા ઝાડ લગાવીએ તો સારામાં સારું લોકોને આવક પણ થાય અને આપણો સચવાઈ રહે એના માટે સેન્દ્રીય ખાતરની જરૂર પડે છે આ સેન્દ્રીય ખાતર હવે મંદિરમાં જે ફૂલો વગેરે છે જેને નિર્માલ્ય કહેવામાં આવે છે આ નિર્માલ્ય માટે વડોદરા મ્યુનિસિપાલિટી અભિગમ ઉપાડેલ છે પરંતુ એ પૂરતો નથી એના અંદર લોકોનો પણ સહકાર હોવો જોઈએ આપણે બધું સરકાર ઉપર નિર્ભર ન રહેવું જોઈએ પણ પોતાને રીતે પણ કંઈ કામગીરી કરવી જોઈએ એ આશયથી અમે અહીંયા બધું ભેગો કર્યું અને ખાતર બનાવી આ ખાતર બનાવવા પાછળ સતત મહેનતની જરૂર પડે છે જેવી રીતે રજની ગંધાવાળા કહે છે કે મેં એ રજની ગંધા નહીં બનતા એવી રીતે આમાં સતત મહેનત લાગે છે પરંતુ કામ કરવાથી જેમાં જે અનેરો આનંદ મળે છે અને જેનું ફૂલ અમે જોવા મળે છે આ રામેશ્વર મંદિરવાળા તક આપી એનો હું આભાર માનું છું અને સાથે સાથે અમે જોઈએ છીએ કે રાજેશરે એક પછી બીજા કાર્યક્રમ ત્રીજા કાર્યક્રમ એમને જે કાર્યક્રમ વેચી રહ્યો એ થાકતા નથી એમનાથી અમે પ્રેરણા લીધી અને કામ શરૂ કર્યું અને જે પણ અમે કામ કરીએ છીએ એમાં એના પ્રત્યક્ષ અપ્રત્યક્ષ રીતે સહકાર હોય છે તે બદલ આવા સારા એવા કોર્પોરેટર જેના આખી ફેમિલી સેવામાં રદ થઈ એમ અમે વંદન કરીએ છીએ અને આવી રીતે આ જે ખાતર નહીં નર્સરી ઉછેરવામાં આવે એના માટે સરકારી બજેટમાં જોગવાઈ કરીને આ કામ આપણે મ્યુનિસિપાલિટીના બધા ગાર્ડનમાં થવા જોઈએ એવી હું આશા રાખું સિદ્ધિ સિદ્ધિના દાતા અને બુદ્ધિના દાતા બુદ્ધિના અર્થા શ્રી ગણેશ ભગવાનનો જ્યારે ગણપતિ ચતુર્થી જ્યારે નજીક આવી રહી છે ત્યારે ગણેશ ચતુર્થીના દિવસે જ્યારે ગણપતિ બાપાનું ગાત્રે સમગ્ર વડોદરા શહેરની અંદર જ્યારે બાપાનું સ્વાગત થવા જવાનું છે ત્યારે અમારા વિસ્તારની અંદર આવેલું રામેશ્વર મહાદેવ મંદિર અને તેની અંદર અમારું રામેશ્વર યુવક મંડળ જે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપાનું આજે જૂમિ આજે ભૂમિપૂજન આજે કરવામાં આવી રહ્યું છે ભૂમિપૂજનની સાથે સાથે આજના દિવસે અમે ઓગણપચાસમું ગણપતિ અહીંયા અમારા વિરાજમાન થવાના છે ઓગણપચાસમાં ગણપતિનું આગમન અમે કરવા જઈ રહ્યા છે અને સાથે સાથે આવતી વર્ષે અમે પચાસમું વર્ષ પણ ધૂમધામથી ઉજવવાના છે એવી જ રીતે આજના દિવસે જે રામેશ્વર યુવક મંડળ ટ્રસ્ટના માધ્યમથી જે નવા અભિગમ સાથે બાપાનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું કે નવા જે અભિગમ એટલે કે મહાદેવ મંદિરની અંદરથી બસતા ફૂલો અને એ ફૂલોનું કમ્પોઝિશન કરીને તેને ખાતર બનાવવામાં આવ્યું અને એ નેચરલ ખાતર જે રામેશ્વર સોસાયટીની અંદર આવેલા તમામ જે ઘરે ઘરે પહોંચાડીને તેમના કુંડાઓમાં નાખીને એ જ બાપાની અને એ જ મહાદેવની જે ભક્તિ છે તેને સાર્થક કરવા માટેના જે પ્રયત્ન કર્યા છે એવા રામેશ્વર યુવક મંડળ અને રામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ મહાદેવ મંદિરના તમામ યુવાનોનો વડીલોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આજના દિવસે આ ઓગણપચાસમો ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો